સુરેન્દ્રનગરના લીંબડી પાસે લૂંટની ઘટના બની. લૂંટની ઘટના અમદાવાદથી રાજકોટ જઈ રહી હતી બોલેરો પિકઅપ વાન, જેમાં હતો સોના ચાંદીના દાગીના સહિત જ્વેલરીનો સામાન. મોડી રાત્રે બે કારમાં અંદાજે આઠ લૂંટારા આવ્યા અને પિકઅપ વાનને ઊભી રાખીને ડ્રાઈવરને માર માર્યો. બાદમાં જ્વેલરીનો સામાન લૂંટીને ફરાર થઈ ગયા. ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી. પોલીસે નાકાબંધી કરીને હાઈવે ઉપરની હોટલના સીસીટીવી ચેક કર્યા, તો રાજકોટ અને અમદાવાદમાં પણ તપાસ માટે ટીમો મોકલવામાં આવી છે.
પાણશીણા અને બગોદરા પોલીસ સ્ટેશનની બોર્ડર ઉપર આજે રાત્રે એચએલ કાર્ગોનું એક મહિન્દ્રા પિકઅપ વાન હતું, એમાં લૂંટનો બનાવ બનેલ છે. અન્ય આઈ ટ્વેન્ટી જેવી બે ગાડીની અંદર સાતથી આઠ લોકોએ આવી અને ડ્રાઈવરને માર મારી અને આ ગાડી સાથે લૂંટી અને લોકો જતા રહેલા હતા. બનાવવાળી જગ્યાએથી લગભગ આઠથી નવ કિલોમીટરે જે ગાડી છે આંગડિયાની એ મળી આવેલી છે અને એની અંદરથી કેટલાક પાર્સલો પણ મળેલ છે. એટલે આ કુલ કેટલો માલ આ બનાવની અંદર ગયેલ છે એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે.